સરકાર બનાવવા માટે નથી, દેશની લોકશાહી અને દેશનું બંધારણ બચાવવા માટેની લડાઈ છે. ને એટલા માટે એટલા માટે હું ને ગેનીબેન હું ને ગેનીબેન બંને ધારાસભ્ય છે. અમારે બે હજાર સત્યાવીસ સુધી કોઈ ચિંતા જ નથી. તેમ છતાં પાર્ટીના આદેશથી લોકશાહી અને બંધારણ બચાવવા માટે અમે ચૂંટણી લડી રહ્યા છીએ. મધુસૂદનભાઈ મિસ્ત્રી સાહેબ એસી વર્ષની ઉંમર છે, ગઈકાલે ડાયાલિસિસ કરાવતા હતા, આજે અહીંયા હાજર છે. મારા મા ગજરાબેન ચૌધરી છ્યાસી વર્ષની ઉંમર છે, એ અહીંયા હાજર છે. કેમ? કારણ કે દેશની લોકશાહી બચાવવા માટેની લડાઈ છે, એની શરૂઆત થઈ ગઈ છે, એટલા માટે અમે ચિંતામાં છે. તમારા બધા ગ્રામ પંચાયતમાં વહીવટદાર છે કે નહીં? બે અઢી વર્ષ થઈ ગયા કે નહીં? ચૂંટણી આવે છે? નજીકના ભવિષ્યમાં આવે એવું લાગે છે? કેમ? કારણ કે એ લોકો જોઈ રહ્યા છે કે આ ગામના લોકોને આપણે પંચાયતની ચૂંટણી ના લઈએ તો એ લોકો શું કરે છે કે વાંધો વાંધો કાઢે છે, રેલી કરે છે, બૂમાબૂમ કરે છે. નહીં કરતા હેડો તારે હવે ગ્રામ પંચાયત બંધ, પછી કાલે તાલુકા પંચાયત બંધ, પછી જિલ્લા પંચાયત બંધ, ને પછી વિધાનસભા બંધ, ને પછી લોકસભા બંધ. આ કામ એ લોકોએ કર્યું છે.
માં એમના પરિવારે આ સાબરકાંઠા જિલ્લો હોય કે સમગ્ર ગુજરાત હોય, એમાં ખૂબ મોટા સેવાકીય કાર્યો કરી અને આજે પણ એ કાર્યોની યાદ આપણે અપાવી રહી.
અરે ભાઈ, કેમ આમ કરું છું?
અમરસિંહભાઈ એક એવું નેતૃત્વ હતું કે જેમણે આ જિલ્લા માટે શિક્ષણમાં સૌથી પછાત જિલ્લો હતો એ વખતે, અત્યારે અગ્રેસિવ જિલ્લો જો બનાવ્યો હોય તો ક્યાંક ને ક્યાંક એ અમરસિંહભાઈના આશીર્વાદ અને એમના પ્રયત્નો.
અરે યાર, શું કરે તું?
આજે એમના પરિવારમાંથી જ્યારે એમનો દીકરો ચૂંટણી લડે છે ત્યારે કોંગ્રેસ પાર્ટીએ જે કોંગ્રેસે ચૂંટણી ઢંઢેરો આપ્યો છે, ખેડૂતોના પોષણક્ષમ ભાવો હોય, નોકરી માટેની વાત હોય, મોંઘવારી માટેની વાત હોય અને જે લોકલ સમસ્યાઓ હોય એ સમસ્યાઓને ધ્યાનમાં લઈને તુષારભાઈ એ સમગ્ર વિસ્તારમાં જવાના છે. એમને પોતાને ધારાસભ્ય તરીકે અત્યારે સત્યાવીસમાં હજુ ટર્મ પૂરી થાય છે, પણ જ્યારે સંઘર્ષનો સમય હોય અને મોવડી મંડળ આદેશ કરતું હોય ત્યારે સાબરકાંઠાના હિતમાં એમને પોતે ચૂંટણી લડાવવા લડવા માટે મન માનાવી અને તમારા સૌના આશીર્વાદ લેવા માટે, સાબરકાંઠાની જનતાના આશીર્વાદ લેવા માટે મેદાને આવ્યા છે. ત્યારે એ એમના પરિવારને સાબરકાંઠાની જનતા એ આશીર્વાદ આપશે. અને બીજું કે આ સંસદ સભ્ય બની જવા માટેની આ ચૂંટણી નથી, આ દેશની લોકશાહી ટકાવી રાખવા માટે.
એ બેન.
આજે દેશ આઝાદ હોવા છતાં ગુલામી, આઝાદ દેશમાં ગુલામી ભર્યું જીવન લોકો જીવી રહ્યા છે. વહીવટી તંત્રનો દુરુપયોગ હોય અને ક્યાંક ને ક્યાંક રોજે રોજ તમે જુઓ છો કે ભારતીય જનતા પાર્ટી સામ દામ દંડની ભેદની રાજનીતિ હેઠળ જે કાર્યકરોને હેરાન કરવા માટેના જે પ્રયત્નો છે એ પ્રયત્નોની એ ટકાઈ ટકાઈ રહે અને લોકશાહી ટકાઈ રહે એના માટેની આ ચૂંટણી છે. ત્યારે ગઈકાલે મને પ્રશ્ન પૂછ્યો કે બેન ભાવુક કેમ?
આજે તુષારભાઈ હોય કે હું હોઉં, પ્રજાને અમારી પાસે આપવા માટે કાંઈ નથી. છતાં ઓગણીસો સુડતાળીસમાં આ દેશની આઝાદી માટે ગાંધીજીને સુખી સંપન્ન ઉદ્યોગપતિઓ કે આપણા એ વખત રતન ટાટા હોય કે આ ઉદ્યોગપતિઓ હતા, એ આઝાદી માટે ફંડિંગ કરતા હતા. અને આજે મધ્યમ ને ગરીબ વર્ગ એ આઝાદી લોકશાહી ટકાવવા માટે ક્યાંક અમને ચાટલા રૂપિયે પાંચ પચીસ રૂપિયા આપી રહ્યા હોય અથવા તો સ્વયંભૂ કોઈ ખર્ચા વગર ચૂંટણી લડાવી રહ્યા હોય, ત્યારે એક પ્રજાનો પ્રેમ, સ્નેહને લાગણી, એના હરખના આંસુ છે. સંઘર્ષ, ચૂંટણી ચડાવ ઉતાર છે, રાજકારણનો ભાગ છે. અમને કોઈના બાપની ડર નથી. અમે ક્યાંક ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ હોય કે વીરસિંહ હોય, એની પર ચાલવાનો આવે અમારા લોકોના માટે બચાવવા માટે કે વહીવટ અન્યાય કરતું હોય તો એમાં પણ અમે ક્યારેય પીછેહટ કરી નથી. પણ અમારા જે આંસુ હોય એ હર્ષના આંસુ હોય.
ગેનીબેન, ભાજપના રાજસ્થાનના સીએમ ભજનલાલને આપને આમાં કરવા આવવું પડ્યું છે, શું કહેશો?
આ એ ભારતીય જનતા પાર્ટીનો વિષય છે. કોણ આવે જાય એ ચૂંટણીનો ભાગ હોય, લોકશાહીનો ભાગ હોય. બનાસકાંઠા હોય, સાબરકાંઠા હોય, પાટણ હોય કે જે કાંઈ આપણા કોંગ્રેસના અમારા કોંગ્રેસના અડીખમ કાર્યકરો છે એ લોકલ લેવલે ભારતીય જનતા પાર્ટી સામે લડવા માટે સક્ષમ છે.